Hey guys, hello, good morning, નમસ્કાર, welcome or welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી અને 6:45 થયા અને મમ્મી કર ખાટલા ગોદડા. Mummy, good morning.
Good morning.
આજ તો મોડું થઈ ગયું ને, તે ઉઠો નહીં તો મોડું જ થાય ને ત્યાં.
ઉઠતે જોર આવે તો મોડું થાય કે.
તા.
જાગતી હતી પણ ઉઠતી નથી, બોલ. 5 વાગ્યાની જાગી જતી હતી, 4 વાગે જાગી હતી. પછી એલાર્મ નહીં વાગી. હું શું કરી, અમે 4 વાગ્યા પછી એલાર્મ વાગી 5 વાગે. પછી જો તું ઉઠી તો મને ખબર હતી, ઘડી કરીને ઉઠું, ઘડી કરીને ઉઠું.
તે મારે એવું જ થતું.
છ હવા છ, કેટલા વાગે ઉઠી છે? 6:10, 7 8 ઉઠી.
હું હાડી પહેરી રહી હતી તારા.
એટલે ઉઠીને પછી ફટાફટ બ્રશ કરી નાવા નહીં લીધું.
તો પપ્પા ગયા બ્રશ કરવા ને હું જઉં હવે સ્કૂલ. તો મળીએ સ્કૂલથી આવીને.
12:42 થઈ ગઈ છે. આપણે ઘેર ક્યારના આવ્યા હતા, હા, એના હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા હતા, બરાબર. તો શું કરે તું?
છાસ.
હે, ખાવાનું થઈ ગયું? હમ, બરાબર બરાબર.
છાસ લાવી દઉં ને, ખાઈ લઈએ. છાસ.
તો જોઈએ, આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે. હું તમને જમવાનું, જમવા બેસીએ છીએ તો જમવાનું તમને બતાવી દઉં. તો આજે જમવામાં છે કંકોડાનું શાક છે, કાકડી, ડુંગળી, રોટલી છે, એ મરચાંની ચટણી છે, એ છાશ છે, બરાબર. હું, કમલ ના એની મમ્મી એમ જણ જમવા બેસી જઈએ. કૃપાબેન હજુ આવ્યા નહીં, એ આવશે ફ્રેશ થઈ પછી આપણે સાથે બેસે. ત્યાં સુધી તમે બ્લોગમાં બન્યા રહેજો. મળીએ આગળ.
તો 12:58 થઈ અને સ્કૂલથી આવીને ફ્રેશ થઈ ગઈ. આ બાજુ બધા જમી રહ્યા અને હું ગઈ હવે. કંકુડાનું શાક, રોટલી, કાકડી, ડુંગળી, અથાણું, ચટણી, છાશ. તો ચલો જમી લઈએ એકલા એકલા. તો 6:20 થઈ ને આ બાજુ મમ્મી કપડાં વાળો અને આ બાજુ બધું રમણ ભમણ સીવણનું કામ પડ્યું. એક બ્લાઉઝ સીવવાનો હતો, તેનો ફરમો કર્યો.
કર્યો અને ફરમો
બરાબર માપનો થઈ ગયો, એટલે હવે આ માપનો બ્લાઉઝ સીવવામાં આવશે. બધા બ્લાઉઝ આ માપના જ સીવવામાં આવશે.
પાછળનો ભાગ ના રે, આગળનો ભાગ કટિંગ કરીને સીવ્યો જેવું તેવું. પછી હરખો સીવશે બરાબર, હે ને?
આ તો ખાલી માપ માટે, જોવા માટે, જેમ કે આ ગાભામાં જ જવાનું હતું, કોઈ કોમનું નહોતું. એટલે હવે એક ફરમો બનાવી દેવાનો.
એ ખોલી ફરમો બનાવી દેવાનો.
આ બાજુ બ્લાઉઝ પડ્યો, એમાંથી માપી માપીને કર્યું, નહીં મમ્મી?
હા.
તો ચલો મળીએ પપ્પા આવે એટલે. તો 7:30 થયા ને પપ્પા ઓફિસથી આવી ગયા.
આવી ગયા, પણ કશું લાયા નહીં.
ચમ નહીં લાયા?
હવે લાવીશું. હવે તારા પપ્પા નહીં.
તે
લાવવાનું નહીં, પપ્પા હોય તો શું લાવો?
ખાવાનું.
ખાવાનું તો કોઈ હોય નહીં.
ફળ ફળાદી.
ફળફળાદી હવે લાવીશું.
મમ્મી રોટલી બનાવો.
એ જો, આ જોઈ લ્યો, પરસેવો વળી ગયો.
નહીં, હું સફરજન લાવી હતી પપ્પા.
તે લવાય.
છે આજે હતી ચોકણ જતી એટલે અહીંયા ચો અહીંયા.
ઓય વાલ્મીકી.
વાલ્મીકી તો શું મળે? કારણ કશું ના મળે.
એ આવે પેલું.
એ આવે પણ બીજું કશું લાવવાનું ને તો.
લાવો, જોમફળ લાવે તો.
એમ અત્યારે જોમફળ એ મોઢા પડવાનું જોમફળ થાય. શું બુંદી કા?
અત્યારે અત્યારે જોમફળ.
હમણાં કરીએ ને કે હાલ કરવી?
ના, હવે ખાઈને કરીએ હવે. પેલો આવતો જ હશે, ત્યાં લેવા જતો તે ફોન કર્યો હતો.
તે ખાઈને કરીએ, કોઈ બહુ વાર નહીં થાય.
હા, તરત થઈ જશે.
હો. ઘડીક વાર ચાલુ કરું ને બાની.
તો 8:20 થઈ એના જમવાનું થઈ ગયું તૈયાર. બટાકા ડુંગળીનું શાક, રોટલી, ખીચડી, દૂધ, સિંગદાણાની ખજૂર. તો ચલો જમી લઈએ.
સિંગદાણા ખજૂર કોણ ખાવાનું?
મારા.
ચમતા આપા હા.
બસ.
ચમ નહીં ખાવું?
ચમ નહીં ખાતી?
નહીં ખાઓ.
ધોળી થઈ જા ખાઈ અપ્પા કાળી થઈ ગઈ. લે, હસી હસી ભારે ભારે પેલા મોથી.
તો ચલો જમી લઈએ.
ચલો જમી લઈએ હાલો.
તો 9:15 થયા અને પપ્પા બાજુ બેઠા, હવે રસોડામાં મમ્મી વાસણ ઘસે ને હું આ બાજુમાં મીઠાઈ બનાવવાની તૈયારી કરું. કાલે ગણેશ ચતુર્થી તો બુંદીનું બેટર તૈયાર કરીને મૂક્યું અને તેલ ગરમ કરવા મૂક્યું. તો બુંદી બનાવીશું.
ગણેશ ચતુર્થી.
કાલ ગણેશ ચતુર્થી જ ના?
ના.
સંવત્સરી એ ગણેશ ચતુર્થી.
અને પેલું ગણેશ વિસર્જન.
એ તો પછી આવે ને.
આવે એટલે પહેલા ગણેશ ચતુર્થી કાલ, બરાબર. તમારે રજા કા?
આવો.
અમારે તો કાલ ચાલુ હોય તે રજા શી ખબર?
તમારે રજાઓ ક્યારે હોય હજી ખબર?
આ વખત બધાનું લોચા પડી ગયા. આ વખત જન્માષ્ટમીની ના આવી, ગણેશ ચતુર્થીની ના આવી, પછી ક્યાં રજા આવશે, ક્યાં આવે પણ હા. આપણને.
તો બુંદી પડી રહી હે, મસ્ત ગોળ ગોળ.
બુંદી પડી રહી.
હા, પકડ્યા બધા.
બુંદી બનાવવા બહુ ઉતાવળ નહીં કરવાની.
તમે કે બોલ, આ તો હસર થઈ ગઈ. તમે જો.
બુંદી ઈ નાખીને વધારે તો એ લોબી તૂટી થઈ જાય નહીં?
હા, સેવો જેવી થઈ જાય.
મસ્ત પડી. એનું આ ખીરું તમારું બેટર તમારું જેટલું પેલું થાય ને.
બેટર નહીં, મેં શું કર્યું તું, આ નાખ્યું ને એની ઉપર બીજું નાખી દીધું તું, એટલે થોડી સેવો થઈ જાય.
હા, થોડું હલાવવાનું છે. ના ના, હલાવ.
હલાવવાનું નહીં, હલાવીએ ને તો જુઓ, ગોળ ગોળ બુંદી પડી હે.
મસ્ત બુંદી પડી ગઈ, મસ્ત ટોપ ટોપ પણ.
અને આ બાજુ થોડી સેવો જેવી થઈ ગઈ.
વાહ.
હા.
ગરમ ગરમ ચાસણીમાં નાખાય.
આ તે ગરમ ગરમ.
હા, તે ગરમ હજુ આ આમાં હું આ તેલ વાળી એટલે અંદરથી તેલ પેલું જતું રહે ને, પછી ચાસણી નાખવાની.
બરાબર, એટલે મસ્ત ભાઈ થઈ જાય. ઓકે, બનાવો, સવારે પ્રસાદ કરી.
તો જુઓ, ગોળ ગોળ બુંદી બની. બુંદી તળાઈ જાય એટલે ચાસણી બનાવીશું ને પછી ચાસણીમાં, ગરમ ગરમ ચાસણીમાં બુંદી નાખી દઈશું અને પછી સવારે પ્રસાદ કરીને ખાઈ લઈશું. તો મમ્મી બુંદીનો છેલ્લો કોણ કરે અને આ બાજુમાં ચાસણીમાં બુંદી નાખી દીધી હે, કેસરી કલર અને આમાં ગ્રીન કલર. હવે જોઈએ કાલે કેટલો ગ્રીન આવે. પહેલી વાર આવી ગ્રીન કલરની કરીએ ને.
કેસરી તો બે ત્રણ વાર કરી ને.
તો આ છેલ્લું થઈ જાય એટલે થોડી વાર રાખીને પછી ચાસણી નાખી દઈશું. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home બ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.